અમદાવાદની ગુફા ખાતે એક આર્ટ એક્ઝિબિશન ગેલેરી આવેલી છે, જે કલાકારોને તેમની આર્ટ વર્ક પ્રદર્શિત કરવા માટે સ્થાન આપે છે. શહેરની સૌથી વધુ વખત મુલાકાત લેવાતી આર્ટ ગેલેરીઓમાંની તે એક છે. આ ગેલેરીમાં સાપ્તાહિક પ્રદર્શન યોજાઈ રહ્યા છે. દેશભરના કલાકારો તેમજ આંતરરાષ્ટ્રીય કલાકારોના કલા પ્રદર્શનો અહીં યોજાઈ ચૂક્યા છે. અમદાવાદની ગુફા ખાતે ગુજરાત અને તેની બહારના રાજ્યના આર્ટિસ્ટોએ ભેગા મળીને તેમની કલા રજૂ કરી છે, જેમાંથી દરેક કલાકારે પોતાની કળામાં લાગણીઓ રજૂ કરી છે.
હાય, નમસ્તે. હું રુજુ પરીખ છું અને અમારો અત્યારે ગ્રુપ શો ચાલી રહ્યો છે the art gallery, અમદાવાદની ગુફા, અને એ સન્ડે સુધી છે. પ્લીઝ વિઝિટ કરજો. અ, મારું કામ હ્યુમન અને નેચરનું છે અને the subject is bondage in freedom, how human and nature connects with each other. એના ઉપર હું કામ કર્યું છે મેં અને હું છેલ્લા વીસ વર્ષથી આર્ટમાં છું. મેં ફાઇન આર્ટ્સ કર્યું છે સીએનમાંથી, સ્કલ્પચર, અને this is my Vinaybhai સાથે મારો પહેલું શો છે આ, પણ આમ ઘણા બધા ગ્રુપ શોઝ અને સોલો શોઝ કર્યા છે. હું મોસ્ટલી મિક્સ મીડિયામાં કામ કરું છું, મેટલ, વુડ અને મોઝેક સાથે. સો પ્લીઝ તમે આવીને કામ નિહાળજો.
મારું નામ ગીતા ગાંધી છે. હું દિલ્હીની છું. હમણાં દોઢ બે વર્ષથી ભાવનગર છું. મારું ચાલીસ વર્ષ પછી મેં પેઇન્ટિંગ શરૂ કર્યું અને હું ઇંક ઓન પેપર અને એક્રેલિક ઓન કેનવાસ મારો મીડિયમ છે. My subjects are normally abstract અને જેપનીઝ ઇન્ફ્લુઅન્સ, ઝેન ઇન્ફ્લુઅન્સ વસ્તુઓ કરું છું. Black and white is my favorite normally as I do it. I add some colors at times. This time in અમદાવાદની ગુફામાં હું જેપનીઝ સ્ટાઇલ, સુમી સ્ટાઇલના પેઇન્ટિંગ્સ કરું છું. મૂક્યા છે મેં અહીંયા, તો આપ જરૂર આવો અને જુઓ.
થોડા વર્ષોથી ફોટોગ્રાફી કરી રહ્યો છું. નેચરનો ખાસ શોખ છે, એટલે આ ફરતા ફરતા અને ટ્રાવેલિંગનો પણ, જ્યાં ફરું અથવા જઉં ત્યાં આગળ ફોટોગ્રાફી કરું છું. દર આખા અઠવાડિયામાં જે બર્ડ્સ ફોટોગ્રાફી કરી હોય એ તો મારા ગ્રુપમાં અને ફ્રેન્ડ્સમાં તો મૂકું જ છું. એની સાથે મને ઇન્સ્પિરેશન મળ્યા કરે. કુટુંબ અને દોસ્તારોએ કહ્યું કે તું પહેલું એક એક્સપોઝર લે, એટલે આજે મૂક્યું છે અહીંયા આગળ અને ઈચ્છા રાખું છું કે આગળ જતાં એક મોટું અને સારું કરી શકું પ્રેઝન્ટેશન, સોલો પણ જઈ શકું. અને વિનયભાઈએ અહીંયા આગળ જે સહકાર આપ્યો છે એનાથી તો હું આભાર છું.
मेरा नाम हेमा दमानी और एक सेल्फ टॉट आर्टिस्ट हूँ और मैं एक्रिलिक और वाटर कलर दोनों मीडियम में काम करना पसंद करती हूँ।
पिछवाई जो है मेरा फेवरेट आर्ट फॉर्म है और इसे मैं ट्रेडिशनल फॉर्म में भी और कंटेम्प्रेरी आर्ट फॉर्म दोनों तरह से बनाने की कोशिश करती हूँ और I hope कि मैं उसमें सक्सेस भी हो जाती हूँ।
અહીં પ્રદર્શિત થયેલા ચિત્રોમાં ચિત્રકારોએ પ્રકૃતિના તત્વો રજૂ કર્યા છે. આ સિવાય અન્ય આર્ટિસ્ટોએ પણ જુદા જુદા વિષય આધારિત તેમની કલા રજૂ કરીને લોકોમાં એક અલગ જ આકર્ષણ ઊભું કર્યું છે. ચિત્રો દ્વારા કલ્પનાની એક એવી દુનિયાનું નિર્માણ કર્યું છે, જ્યાં વાતચીતની એકમાત્ર ભાષા કલા છે. જ્યાં કલાને ભૌતિક અભિવ્યક્તિ તરીકે જોવામાં આવતી નથી, પરંતુ તે વ્યક્તિના આત્માનું અભિન્ન અંગ છે.
નમસ્કાર, હું વંદના શાહ. હું પોતે કોર્પોરેટર છું અને સાથે સાથે હું પેઇન્ટિંગ પણ કરું છું, આર્ટિસ્ટ છું. આ વખતે મેં જે પેઇન્ટિંગ મૂક્યા છે એમાં બર્ડ્સના મૂક્યા છે અને હું લગભગ વીસ વર્ષથી કામ કરું છું. મેં જુદા જુદા મીડિયમમાં કામ કર્યું છે. પેન્સિલમાં મારું સૌથી વધારે કામ છે અને આ વખતે સાથે એ કહેવા માગું છું કે બધા આર્ટિસ્ટો સાથે બહુ સરસ કામ કરવાને જોવાની બહુ મજા આવી. Thank you so much.
હું રીતુ પંચાલ, અ, અમદાવાદની છું. હું મારું જીડી આર્ટ નાસિકથી થયું છે અને ડીપીએડ મારું જેજે સ્કૂલ ઓફ આર્ટ્સથી થયું છે. હું છેલ્લા બાર તેર વર્ષથી આ ફિલ્ડમાં છું. મેં એક્ઝિબિશન સ્ફૂર્તિ સેવનમાં પાર્ટ લીધો છે અને હું મારું થીમ ઉપર કામ કર્યું છે, સ્કલ્પચર થીમ ઉપર, એક્રેલિક મિક્સ મીડિયામાં, ચારકોલ, કેનવાસ ઉપર, પેપર ઉપર, હરેક ફ્રીડમથી અલગ અલગ મીડિયમથી કામ કરેલું છે. અને મને આવી રીતે ફ્રી, મતલબ ફ્રીડમથી જ કામ કરવાનું ગમે છે, એટલે હું બધા હરેક મીડિયમને મારા હરેક પેઇન્ટિંગમાં યુઝ કરવાનું મેક્સિમમ ટ્રાય કરું છું.
Hi, I am Rawat Jayashree. I, by profession, I am a teacher, biology teacher. But by childhood, I love to draw. I like to play with colors, and my drawings are only on the nature and traditional work that I love. Whatever I see, I start to keep into this idea into my canvas and in the cardboard like uh, medium using acrylic. And I love drawing.
સ્ફૂર્તિ સેવનમાં ભાગ લીધેલા ચિત્રકારોએ પોતાની ચિત્રકલામાં નારીની સંવેદનાઓ, આધ્યાત્મિક રહસ્ય અને ધબકતું જનજીવન સહિત વિષયો સાથે ઐતિહાસિક વારસો કેનવાસ પર દર્શાવ્યો છે. અહીં રજૂ થયેલી ફોટોગ્રાફીમાં અલગ અલગ જગ્યાએ મનુષ્યની હાડમારી જોવા મળી, તો ક્યાંક પ્રકૃતિના સમીપે પહોંચીને કુદરતના રંગો જોવા મળ્યા હતા.
હું કૃષ્ણા હિમાંશુ વ્યાસ છું. હું આમ આયુર્વેદિક ડૉક્ટર છું, પણ સાત આઠ વર્ષથી પેઇન્ટિંગ કરું છું. પહેલાં પેઇન્ટિંગ મારી હોબી હતી, હવે પેશનમાં કન્વર્ટ થઈ ગઈ છે. અને એમ કરતાં કરતાં હું એક્રેલિક કલર્સ અને કેનવાસ પર પેઇન્ટિંગ કરવા લાગી અને હું પ્રોપર ઈડરની છું, તો ઈડરની આજુબાજુના રમણીય સ્થળો પર ટ્રેકિંગ કરતાં કરતાં જે મને ગમ્યું એ દોરવા લાગી અને એમ કરતાં કરતાં પેઇન્ટિંગ એક્ઝિબિશન કર્યા છે. અને એમાં આ ચોથું પાંચમું પેઇન્ટિંગ એક્ઝિબિશન છે, જે બીજું મારું અહીંયા વિનય પંડ્યા સાહેબ જોડે છે. અને આ વખતનું મારું થીમ છે એ ઈડરના ગઢ અને ઈડરનું સૌંદર્ય અને ઈડરના પથ્થરને હું અહીંયા રજૂ કરવા માટે આવી છું.
नमस्ते, मेरा नाम पूनम गणेश कामत है और मैंने अभी इस स्फूर्ति सेवन अहमदाबादनी गुफा Art Gallery में पार्टिसिपेट किया है और अ, मैंने कैनवस पे एक्रेलिक पेंटिंग किया हुआ है। इसके साथ मैंने अ, महिलाओं के अनेक रूपों के बारे में एक ही पेंटिंग में प्रदर्शित किया है। इसके पहले मैं बीस साल से बॉम्बे में अपना काम कर रही थी। अभी दो साल से ahmdabad में मैं शिफ्ट हो गई हूँ और तब से मैं यहाँ पे अपना आर्ट वर्क प्रदर्शित कर रही हूँ। धन्यवाद।
અમદાવાદની ગુફા આર્ટ ગેલેરીમાં દરેક ફ્રેમમાં એક જીવંત વાર્તા રહેલી છે. લેન્ડસ્કેપના માધ્યમ દ્વારા બહારની પ્રકૃતિને અંદરથી પ્રદર્શિત કરવાનો પ્રયાસ ચિત્રકારે કર્યો છે. સાથે સાથ પ્રાકૃતિક દુનિયા અને તેની મંત્રમુગ્ધ કરી દેતી સુંદરતાનો આભાર માનવાની તેમની રીત પણ અનોખી છે. Mumbaisamachar માટે જીગર પંડ્યાનો ખાસ રિપોર્ટ.